Vadodara શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરાટે ચેમ્પિયનશિપનું ત્રણ દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારોમાંથી ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ખાસ કરીને ઓપન એજ ગ્રુપમાં ઉવેઝ સૈયદે અને તેની બહેન સગુફ્તા સૈયદે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. ત્રણ દિવસીય કરાટે સ્પર્ધામાં અલગ અલગ કરાટે ફેડરેશનના અંદાજે બે હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જે વડોદરા શહેરમાં રમતગમત પ્રત્યે વધતી રસદારી દર્શાવે છે. સાથે જે ખેલાડીઓ વિજયી થયા છે તેઓને સર્ટિફિકેટ તેમજ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્પર્ધાનું સફળ આયોજન કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન વડોદરા તથા કરાટે ફેડરેશન ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાઈ, થોડા હસો ને.
સારા ટેન્શન.